ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન Ahmedabad દ્વારા વિદ્યાર્થીઓ અને ફર્મ માટે આર્ટિકલશીપ મેળવવાનું આયોજન. સીએના વિદ્યાર્થીઓ માટે આર્ટિકલશીપની પસંદગીની પ્રક્રિયા સુધારાનો મીલ પથ્થર સાબિત થતી રહે છે. દરેક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન Ahmedabad દ્વારા શહેરમાં પ્રથમ વખત ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ આર્ટિકલશીપ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે મૌલિક અને વ્યવસ્થિત પ્લેસમેન્ટ પ્લેટફોર્મ છે, જ્યાં પ્રથમ વર્ષના સીએના વિદ્યાર્થીઓને આર્ટિકલશીપ શોધતી ફર્મને એક મંચ પર લાવવાનો પ્રયાસ છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનના પ્રમુખ સીએ ઋષભ શાહે જણાવ્યું, આ કાર્યક્રમ સોમવારે એટલે કે આજે ચૌદ જુલાઈના રોજ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશન Ahmedabad ના પ્રાંગણમાં યોજવામાં આવશે. આ માત્ર સામાન્ય નોકરી મેળવી જેવી ઘટના નથી, પરંતુ એક મેચિંગ આધારિત માળખાકીય પ્રક્રિયા રજૂ કરે છે. વિદ્યાર્થીઓ પાસે તેમના પસંદગીના પ્રેક્ટિકલ એરિયા અને ભૌગોલિક પસંદગીની વિશેની માહિતી લેવામાં આવે છે અને જ્યારે ફર્મો પણ તેમની પસંદગીના માપદંડ મુજબ રજિસ્ટ્રેશન કરશે. આ માહિતી આધારિત સ્માર્ટ ડેશબોર્ડ દ્વારા બંને પક્ષોને મેચ કરવામાં આવશે, જેથી ઇન્ટરવ્યૂ યોગ્ય શોર્ટલિસ્ટિંગ થઈ શકે.
સૌથી પહેલો એક ઇનિશિયેટિવ છે આપણો આર્ટિકલશીપ મેળા. આજે Ahmedabad માં પહેલી વાર આવું થઈ રહ્યું છે કે આપણે એક આર્ટિકલશીપ મેળા કરી રહ્યા છે. આજે સીએ ભણતા છોકરાઓને કમ્પલસરીલી બે વર્ષની આર્ટિકલશીપ કરવાની હોય છે સીએ ફર્મના હેઠળ, જેના વગર એ લોકો સીએની ફાઇનલની એક્ઝામ નથી આપી શકતા. અને એ છોકરાઓ આજે ઘણા Ahmedabad થી Ahmedabad થી બહારથી લોકો આવતા હોય છે, પણ એ લોકોને મગજમાં એક જ બહુ કન્ફ્યુઝન હોય છે, મારે કઈ ફર્મમાં જવું? તમારા અને મારા જેવા ઘણા બધા ઓળખીતાના આવતા હોય છે કે અન્ય કંઈક આર્ટિકલશીપ શોધી રહ્યા છે, તો આપણે આપણે જાણકારની જે બે ત્રણ સીએને ઓળખતા હોઈએ એ ત્યાં કરાવીએ છીએ. પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે છોકરાઓનો શું જોઈએ છે, છોકરાઓને શું શીખવું છે, કયા એરિયામાંથી આવી રહ્યા છે. આ બધું કરવા માટે અમે છોકરાઓ જોડે ગયા અને છોકરાઓનું રજિસ્ટ્રેશન લીધું કે જેનાથી અમને ખબર પડી કે છોકરાઓને શું શીખવું છે. કારણ કે આજના જમાનામાં સીએના ત્યાં જે આર્ટિકલશીપ કરવી છે, ખાલી ઓડિટ ને ટેક્સ રિલેટેડ નથી. હવે એ લોકોને બી સ્ટાર્ટઅપમાં કામ કરવું છે, એ લોકોને ફાઇનાન્સમાં કરવું છે, એ લોકોને બી ટેકનોલોજીમાં કામ કરવું છે. તો છોકરાઓ ગયા, એમાં એકસો ને પચીસ છોકરાઓ આપણે ત્યાં રજીસ્ટર થયા છે. અને પછી અમારા સીએ ફર્મ, અમારા બે હજાર મેમ્બર છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનમાં. અમે અમારા એસોસિએશનના જે બધા સિનિયર મેમ્બર છે એમને ત્યાં ગયા, બધા નાના સ્મોલ અને મિડ સાઇઝ ફર્મ માટે ગયા, તો છત્રીસ ફર્મ આગળ આવી છે કે ના, અમારે આર્ટિકલશીપ માટે છોકરાઓ જોઈએ છે અને તમે આ છોકરાઓને અમારી જોડે ભેગા કરો છો તો અમે we will also participate. અને બંનેની લાઈફ સિમ્પલ કરવા માટે આપણે એક સિમ્પલ એક સ્માર્ટ ડેશબોર્ડ બનાવ્યું છે, જે ડેશબોર્ડની અંદર તમારી પ્રેફરન્સ એરિયા જેમાં તમે કામ કરવું છે, તમે કયા એરિયાથી આવી રહ્યો છો, તેની જોડે ફર્મ આપણે લાઇનઅપ કરી છે કે જ્યાં ફર્મ એ એરિયામાં કામ કરે છે અને કયા લોકેશન પર છે, જેનાથી ફર્મ અને સ્ટુડન્ટ બંનેને બેનિફિટ થઈ શકે એવું આપણે એક આયોજન કર્યું છે, જેનું આપણે સોમવારે અહીંયા આર્ટિકલશીપ મેળા થશે, ત્યાં અહીંયા લોકો આવશે. આખા દિવસમાં આપણે પ્રોગ્રામ રાખ્યો છે. દરેક જણને એક ટાઈમ સ્લોટ આપ્યો છે જેમાં એમને આવવાનું છે. એમના રિલેટેડ ફર્મ્સ જોડે અમે ટાઈઅપ કર્યું છે. That is what we have done.
Articleship મેળાના chief coordinator CA બિશન શાહે જણાવ્યું કે આ પહેલા આર્ટિકલશીપની ભરતીની પદ્ધતિમાં અત્યંત જરૂરી સુધારો છે. હવે આપણે રેન્ડમેશનને દૂર કરીને માળખાકીયતા લાવી રહ્યા છીએ, જેથી વિદ્યાર્થીઓને યોગ્ય કંપનીઓ અને સાથે જોડાણ અને કંપનીઓને યોગ્ય ઉમેદવારો મળી રહે. વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમમાં સંપૂર્ણ નિઃશુલ્ક છે, જ્યારે ભાગ લેનાર આ ફર્મ માટે માત્ર રૂપિયા હજારનો નાની રકમની ફી રજૂ કરાય છે, જે સંપૂર્ણ ડેટાબેઝ અને પ્રી મેળા ફર્નિશિંગ ટ્રસ્ટ એક્શન આપવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.